એ કાન રસિયો રૂપાળો રંગ મેલિયો, ઘેર જાવું ગમતું નથી.
જગદીશભાઈ,
જી
તમારું એક કોઈ મનગમતું ભજન, લોકગીત દર્શક મિત્રોને આપણે સંભળાવીશું?
જી જી બિલકુલ. તો મારે રામાપીરની જે હું થોડા ઘણા ભજનો ગાઉં છું, તો એમાં મારી ગામમાં ચાલ બહુ થોડીક બંધાણી છે, પણ અમારે આજ ઉસ્તાદ જે આજ મને સંગત કરી રહ્યા છે મેહુલભાઈ પરમાર, અને આજે એમનો મને જે સંગત મળી રહ્યો છે તો એમનો ખૂબ ધન્યવાદ આપું, આજ મને સંગત આપી રહ્યા છે તો. અને મારા ભાણા છે અને એમના પપ્પાશ્રીનું નામ વિનોદ પરમાર, એ પોતે ઉસ્તાદ છે અને આ એમનો બાબુ એ પણ તૈયાર થઈ રહ્યા છે અને ઉસ્તાદ છે પોતે વારસામાં છે.
વારસામાં આવ્યું છે.
તો આજ મને એમને સંગત દઈ રહ્યા છે તો હું ખૂબ ખૂબ એમને પણ ધન્યવાદ આપું છું. અને એક મારી રચના, મારી રામાપીરની જે રચના છે કે લીલા પીળા તારા નેજા ભરકે, તો આજ એમના જોડે આજ સંગત મને દઈ રહ્યા છે, તો આજ એમને હું ડેડિકેટ કરું છું એ રચના. એ લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે, એ લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે, લીલુડા ને જે ધણી પાઠે પધારો મારા રણુજાના ધણી રામ દે.
એ હા રામા,
લીલાને જે પાઠે પધારો મારા નકલંક ધામના રામ દે. લીલા પીળા તારા ને જા બરકે રામા, આ લીલા પીળા તારા ને જા ફરકે. પાંગરા આવે દ્વારે પીરજી રામા, આ પાંગરા દ્વારે આવતા, પાંગરા આવે દ્વારે પીરજી, પાંગરા દ્વારે આવતા, પાંગરાને હાથ પગ આપો રે મારા રણુજાના ધણી રામ,
હા મારા રામા, હા બાપો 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 બાપો.
પાંગરાને પગ આપો રે મારા રણુ જાના ધણી રામ, મારા રણુ જાના ધણી રામ, મારા નિકલંક રામ નારાયણ.
જગદીશભાઈ,
જી.
ઘણું બધું સંગીત પીરસ્યું તમે, છતાં હવે
જી જી
કમા આ બાજુ જો, એ કમા.
મનમાં હજુ એક વાત એવું થાય કે હજુ એકાદ સરસ રસિયો રૂપાળો કે જે લોકદર્શકોને બહુ જ ગમે છે,
જી જી બિલકુલ.
હા,
બહુ ફેવરેટ છે એમનું, તો અમારે તમારા મોઢે એ પણ સાંભળવું છે.
જી જી બિલકુલ. તો આજે જે ગુજરાતમાં જે ગુંજતું અત્યારે ગીત જે રસિયો રૂપાળો, અને બહુ પબ્લિક એને ચાહના કરી છે, અને એની જે શરૂઆત જે આપણા કોઠાડિયાનો જે kamabhai જે છે, અને અહીંયા જે લોક ડાયરો કીર્તિદાનો થયો ત્યાંથી એની શરૂઆત થઈ અને એ ગીત ત્યાંથી પ્રચલિત થયું. એટલે અહીંયાના kamabhai કોઠારિયાના અને અહીંયા આપણે હળવદ શ્રી નવજીવન વિકલાંગ સેવાશ્રમ જીતુભાઈ જોશી સંચાલક, અને એમને અહીંયા જે આ સ્કૂલમાં જે
સંચાલક એમનો વિદ્યાર્થી
વિદ્યાર્થી છે.
વિદ્યાર્થી જે છે જે મિત અને છોટા કમા તરીકે જે અત્યારે એમને થોડા પ્રખ્યાત કરવાના છે અને છે, એટલે તો એમની એક ફરમાઈશ છે, તો ફરમાઈશને મને રજૂ કરતા બહુ આનંદ થાય છે.
મિત છોટા કમા અને છે.
ત્યારે
હવે
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
બોલો
મારે માથે છે પાણીડાની વેલ રે, મારે માથે છે જમનાજીની વેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હા, કમા કમા.
મારી માથે છે પાણીડાની વેલ રે, ઘેર જાવું ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. કાન હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. હે અમે ગાયો દોયા વિના આવ્યા ઘેર જાવું ગમતું નથી. એ પછી તો જો વાસરડા નકેલ રે, પછી તો જો વાસરડા નકેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું.
એ કમા.
અને મને ખાસ મારા દિલનો ભાવ છે કે મારા kamabhai છે, છોટા kamabhai, થોડુંક અહીંયા રમે તો મને પણ મજા આવે, તો પ્લીઝ.
ઓ આઈ જા.
અમે સાસો ઘેરા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
ભાઈ ભાઈ
એ અમે સાસો ઘેરા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
ભાઈ કમા કમા.
એ પછી જોજો માખણીયા નકેલ રે, પછી જોજો માખણીયા નકેલ રે, ઘેર જાવું ગમતું. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું. એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ જીવણજી, એ જીવણજી, નહીં રે જવા દઉં આજ વનમાં.
રાત લડી રાત રે.
ઓ જીવણજી, ઓ જીવણજી, નહીં રે જવા દઉં આજ વનમાં.
પેટ નહીં કમા.
રાત લડી રાખું.
વાહ કમા વાહ.
કમો નહીં કમો.
ભાઈ કમા ભાઈ.
એ તારા, એ તારા, એ તારા વડલાનો શણગાર મારા જીવણજી, નહીં રે જવા દઉં આજ વનમાં.
પેટ ચડાવ કમા પેટ.
રાત લડી, રાત લડી, રાત લડી, જાવું રે.
જગદીશભાઈ,
જી.
આટલી સંઘર્ષ ભરી લાઈફમાં તમે શરૂઆત કરી ભજન ક્ષેત્રે, તો સફળતાની શરૂઆત ક્યારથી થઈ?
જી જી. તો સફળતાની શરૂઆત મેં ક્લાસ જોઈન્ટ કર્યા અને એની હારે હારે અમારા બજારમાં એ નટ પરિવારનું જે નટડીમાનું મંદિર છે અહીંયા મેં જવાની શરૂઆત કરી અને અહીંયા મેં ભજન મંડળમાં બેહવાની શરૂઆત કરી અને અહીંયા મને બે બે ભજનનો મને લાભ મળતો. એટલે 3થી 4 વર્ષની અંદર માની એટલી મને મારા ઉપર આશીર્વાદ અને કૃપા મારા ઉપર એટલી મળી કે મને અત્યારે આ જે પણ નાના મોટા મને પ્રોગ્રામ હું કરી રહ્યો છું તો આ માતા પિતાના આશીર્વાદ તો ખરા જ, વડીલોના આશીર્વાદ ખરા, પણ એ માની મને જે કૃપા મને મળી છે હું મારા દિલથી એ માનું છું કે એ માની મને જે કૃપા મળી છે અહીંયાથી મારી આજ મને સફળતાની થોડા ઘણી મને શરૂઆત અહીંયાથી મળી છે. તો એ મા ભગવતીને હું પ્રાર્થના કરું છું અને નટ પરિવારના નટડીમાં જ્યાં એમનું મંદિર છે.
બોલો નટડી માત કી નમસ્તે પાર્વતી પતે હર મહાદેવ.
જગદીશભાઈ,
જી
આટલો બધો સાહિત્યનો ખજાનો તમને કઈ રીતના મળ્યો?
જી. તો એમાં સાહિત્યમાં જે મેં પહેલાં વાત કરી એમ કે પહેલાં તો એક ગણપતિ મહારાજની વંદના હું શીખો, ત્યાર પછી આગળના ભજનો મેં શીખવા માટે તો પહેલાં તો આપણા હેમંતભાઈ ચૌહાણ કે જેમના હું ગરબા આપણે શેરીએ શેરીએ આપણે સાંભળવા મળતા અને એ ગરબા હું સાંભળતો અને ત્યાર પછી આગળ ભજનની દુનિયાની અંદર મેં રામદાસજી ગોંડલિયા એમની કેસેટો હું ઘરે લાવીને સાંભળતો. ટેપની અંદર જે કેસેટો હું વેચાતી કેસેટો લાવી લાવી અને એનો હું અભ્યાસ કરતો, સાંભળતો અને મારા પપ્પા મારા મમ્મી મને લાવી દેતા અને એ કેસેટ હું સાંભળતો અને એમ એમ કરી કરીને મેં આગળના ભજનો ઘણા બધા મેં રામદાસજી ગોંડલિયા આગળથી સાંભળી સાંભળીને મેં તૈયાર કર્યા. અને ત્યાર પછી અત્યારના ઘણા બધા ન્યૂ કલાકારો જેમ કે કીર્તિદાન ગઢવી, લક્ષ્મણ બાપુ, પછી પરસોત્તમ પરી, એવા ઘણા બધા કલાકારો આગળ પછી મેં ઘણું ઘણું આગળ મેં સાંભળીને ઘણું બધું તૈયાર કર્યું મેં. પણ સૌપ્રથમ કે હેમંત ચૌહાણના ગરબા અને ત્યારથી રામદાસજી ગોંડલિયાના મેં ભજનો સાંભળ્યા અને ત્યાંથી મારી ભજનની શરૂઆત થઈ.
જગદીશભાઈ,
જી
સંગીતની તમારી સફર ઘણી લાંબી છે અને હજુ લાંબી ચાલશે, પણ કોઈ ખાસ પ્રેરણા ક્યાં તમને ક્યાંથી મળી એની એમ?
જી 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 જી. તો એમાં ખાસ કરીને મારા માતા પિતા જે છે બહુ મજૂર વર્ગમાંથી અમે આવીએ છીએ અને મારા પપ્પા જે છે સાયકલ લઈને કાપડની ફેરી જે માર્કેટની અંદર કાપડ વેચવા જાય છે અને એમાં ને એમાં હજી હાલ પણ કરી રહ્યા છે. પોતે સાયકલ લઈને કાપડ વેચવા જાય છે અને એમાં મારા મમ્મી એટલે કે મારા માતુશ્રીને પણ બહુ સહયોગ છે એમાં. એમણે ઘરના બધા કામ ભેગા કરીને એક જી, તો મારા પિતાશ્રીનું નામ ચમનદાસ વસંતદાસ અને મારા માતુશ્રીનું નામ ગીતાબેન ચમનદાસ. Aim Achievers ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકન તો જરૂરથી જરૂર કરો, કારણ કે તમને આગળના વિડીયો પણ એના તમને મળી રહે.